જય માતાજી, રામ રામ સીતારામ. જો અમારે સિસોદિયા હે વિજયભાઈ. ક્યાંથી વિજયભાઈ? માલ માલ કા માલથી અટાણે હરાડે પાટીએ દુકાન હે.
હા, સોટા વાગે ઉતી.
સોટા.
કર્ણાવતી.
કર્ણાવતી હોય એટલે હે. તો ત્યાં વેલ્ડિંગની દુકાન હે. હે અમારે સિસોદિયા ત્યાંથી જોવા આવ્યા એવાર ના ગયા, તુફાનને જોવા આવ્યા, પછી કહે રામ લખનને જઈએ ને ગાડું જોવા આવ્યા. એક ભાઈ હે, એના જ બિચારો નથી ઉતરતો, વેટલા કા કાઢેલી હે. એને કે ભાઈ જ્યાં ટાટિયા દેખા એ ફૂટો પડે આના તો કેવા મેરે.
બાપોદરા.
આ બાપોદરા આના વેટલા કા કાઢેલી હતી, તને જ ઉતરતો. મારો વિજય તો આ એ કે નાના બનાવીએ. મેં કીધું ફોટા પાડતા હતા ને જો અહીં જોવા આવ્યા, ઘોડા, ગાયું ને બધું ને બધું જોવા આવ્યા. એને બધું જોવા આવ્યા. અમારે વિજયની હગાઈ કરવી, કોક છોકરી ઠાવકી હોય ને તો એ કીજો. હે તો મામાના ગામમાં, કા મામાના ગામમાં હે ને છોકરીઓ કોક વિડીયો જોતી હોય તો છોકરો ભારી જાય અને ફોન કરજો. એવું કહીને રે ને કામનો ભારી, એટલે બંગલાવાળામાં કાંઈક જાય હો ને તો બંગલાવાળા બંગલા કીધું વેસાઈ જાય નીકી ન હોય, એના કરતાં આ કાયમા કરીએ, ઝીણકોક કરીએ, પણ આ રીહે ખરો બંગલો. જો અમારે લખનની અહીંયા લગાડ્યું હા મધ, કારણ કે લખનની લગાડ્યું, કારણ કે બે વાર તો લગાડ્યું હતું ને એમાં કંઈ ન હોય રહ્યું. સૂનો નબળો હતો, પછી પાછો સૂનો લે પાછો પેલા ઓલો નાખ્યો પાંદમાં ના આવે એ કોથરીયું નાખી હતી, એનીથી કંઈ ના હોય રહ્યું. પછી પાછો એક લેવા હુકલ સૂનો, એમાંય કંઈ ન હોય રહ્યું. પછી પાછો કાલ ઓલા લંગરનો સૂનો આવે ને એ કિલો એક લઈ આવે, આવ્યો 15 રૂપિયાનો, પણ એ મધમાં નાખીએ ને એટલે ગરમ કરી નાખતા હતા ને હવે કદાચ આમ થોડોક ફેર લાગે છે ને, હજી આમ પગ તો ઊંચો રાખે ખરો, પણ આમ કાલથી જરાક ફેર લાગે. જો અમારે હાવજ ઊભા, ફોન કોઈ ન કરતા દવા કરવા હાટું, અમે કંટાળ્યા એટલા ફોનો આવે. હા, પણ એને હવે આમ ફરક લાગે થોડોક. હાલે જો આમ જરાક આમ હાલવામાં ફેર પડ્યો એવું દેખાય. હાલ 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 હાલે રામ હા. જો આવો ફેર દેખાય. બાકી તો જો ઓલો સિકોટા નાખે એ નાખે ના કરતા એને ઓલો જોઈને ઘુમરો ખાઈને પરબારો આવ્યો. એને અમારે વિજયભાઈ ના ઊભા ના ભાઈ તેને નથી દેખાતો, એમાં ભૂઠો પડે. કેમ છૂટું કે થાય એમ હે વિડીયામાં એવું લાગે તો ફરિયાદ થાય એમ હે.
આપણે તો કઈ નથી.
હા, તો વિજયની અમારે કઈ છે નહીં. અટાણ રે ક્યાં ગામ? માલમાં.
માલમાં.
મામા વડોદરા.
હા.
તો કરીએ ને મામાના ગામમાં આ દીકરો રીએ, તમને નથી કઈ હરમ લાગતી ને ગામમાં ને ગામમાં ને પાછો ભણે જ થાય. એકાદ કરો વિજયને ફોન, વિજયને ફોન ન કરો તો મને કરી દો. તો હું કે આ કાંક છે ને, હા, એને કાંક છે ને બંગલાવાળામાં ગયું, બંગલાવાળો તો પાછો રોડ ઉપર છે, એથી આ વિજય ઠાવકો બંગલો બંગલો જ નથી.
ઇન્ડિયા કોન્ટેક્ટ.
જો અમારે આવા માટી હોય, બુઠા બુઠા કઈ પડીએ ને અમે એવા જ ન
વાહિદા થાય.
વાહિંદા તો છે કામ કેટલી હે ગાય?
ગાયું છે બે ત્રણ.
બે ગાય છે, બે ત્રણ.
બે બે ભેહું ખાવા રાખી.
બે ભેહું ને બે ગાયો, એટલી તો કરેલી, કઈ હાવ નબળિયું ન હોય.
નકર વરે પાછું એના
પણ નકર વાં સિટીમાં જઈને ઘરમાં પુરાઈને બેહે, એથી ત્યાં વાહિંદા કરવા થોડાક ઠાવકા ને.
હા, ઈ બરોબર.
એને ઈથી તો આમ મજા, ચોખ્ખું ખાવાનું જડે.
ખાવાનું શું?
વાંધા બર્ગર ને પીઝા ને ખાઈને પછી પાછા હતર વાંધા આવે એમાં ને કે પછી હતર વાંધા આવે. એથી તો જો આવા બળદું હોય ત્યાં જવાય એટલે એમ માંદી ન પડે ને કાંઈ ન થાય ને ઓલામાં તો પાછું કેન્સલ થાય ને વર બાળક ન રહે તો ઓલી ટેસ્ટ બેબીમાં જવું પડે. એ બરગાય જ નહીં ખા, ઓલા બધા ખાય નહીં તો એ પીડા થાય. એને એ જોઈ લ્યો અમારે આમ દિલબાગ ને મા દીકરો બે એ વાર ને કે 10 રૂપિયા રખડે તો આ ઓલા ટેસ્ટ બેબી હે ઈવા હાટું જ આ બધા કર્યા, કામ નથી કરવું ને કોઈને ચોખ્ખું ખાવું નથી. પછી આવી રીતે ઓલા કે ગાયું ભેહું ને બીજદાણ કરે એના જેવું હોય ટેસ્ટ બેબીનું, કઈ જાતનું આવે એ કંઈ ખબર ન પડે. એના કરતાં તે આવો કામ કરતો હોય ત્યાં જાવ તો માથા કૂટ્યા નહીં, એનો જ દીકરો આવે ને ઓલું તો પછી કેવી જાતનું નીકળે એ કંઈ ખબર ન પડે. તો આવું હે ભાઈ, જો આમ ગાયું ને બળદું ને ઘોડા ને ગાડું ને એવા રાખો ને બધું તો 100 વરા જીવાય, નકર ન જીવાય. તો જે હાલતા હોય સિકોટા નાખતા હોય કાંકરેજ વાહે વયા જતા હોય, નાન લગે હાથી આખી માંદા કોઈ જ ન પડીએ, કંઈ ન થાય. ને બાયું નહીં ભેહું ને ગાયું ને દોતિયું હોય એટલે કાંઈ તકલીફ ન પડે, ખાવાનું ચોખ્ખું જડે, કોઈ દી ઓલું ટેસ્ટ બેબીમાં ન જવું પડે. આ ટાણે અમારે પોરબંદર સિટીમાં ને ગમે સિટીમાં જાઓ, ગલી ગલી ટેસ્ટ બેબી થઈ પડ્યા. નકર મુંબઈમાં ને મોટી સિટીમાં હતા.
ઊભા હોય તો આપણે ફેરેક લોહી ચડે કે ઊભા હે.
હે? હા. જો આમ ઊભા હોય તો એમ હાવ જ ઊભા હે, એને હાવ જ ઊભા એમ પગ દુખે પણ કેમ પાવર એવો ને એવો વટ, વટમાં કાંઈ ઘટે નહીં. જો એમ પણ હવે પગ ઉપર વજન દે કાલુનો, એ ને કાલુનો વજન દે, અહીં જેવો જોવા આવ્યો હતો ને એટલે વજન દે ખરો.
ફાયદો જાજો.
એટલે હજી આણે એકવાર આ કહું એ કહેતા હતા કે ભાઈ જ્યાં દુખતો હોય ને સોટી જાય, તેમાં સોટી ગયું ને હજી એવું હોય તો એકવાર ગરમ પાણી કરીને એકવાર ધોઈ અને પછી વાર પાછો લગાડ્યું. એમ તો સૂનો ફાટી જાય, ગરમ થઈ જાય, એમ સૂનો લગાડી.
પાછું ગરમ પાણી શેક થાય ને એટલે જાજો ફેર પડે.
હા, એટલે એ વાત ના હજી કંઈ કર્યું નથી, પણ હવે આ પાછું કાઢવું હે ને તો બે શિયાર દી મેં કીધું એને કીધું રહેવા દેજો. તો જો ભાઈ આમ ત્યાં તો કોઈ વીડિયો ઉતારે એમ નહોતું ને, કારણ કે એક અમે આવ્યા તો બાપ દીકરો બે હતા, તો એક પકડીએ તે થાય ને એક ભૂંહીએ, ન કરતા ન ભૂંહવા દે. જો આવરીએ અને તમે હારો સૂનો ને હારું મધ હોય ને એમાં નાખો ને એટલે ગરમ થઈ જાય. આંગળીએથી તમે હલાવતા હોય ને તો ગરમ થઈ જાય ને ઘડીક વાર થાય ને 15-20 મિનિટ ત્યાં તો મલમ જેવું થઈ જાય, એમ મલમ જેવું થઈ જાય જાડું, સૂનો હોય ફાડે નાખે.
એટલે આવું હોય એટલે ભાઈ આમાં ફોન તમે ન કરતા કે લખન ઓલું હે, તે અમે થાય કે ઘણા બધા ફોન આવ્યા ને ઘણા ઓલા વૈદુનું હે. અને આપણે તો વાંધો ક્યાં વૈદને કે આ આકરા હે ને એટલે, ન કરતા આપણે વૈદને કહીએ જ ને સીધે સીધે ડોક્ટર તળ ને ફળ જ હોય યાર ને કે પરબારું. એટલે એવું હોય જોઈ લઈએ આમ ઊભા છે આમ આવા કોક હોય તો આવે. આમ કેટલું થતું હોય આપણે અહીંયાથી તમારું ગામ બીજે?
અમારે 70 જેવું છે જઈએ.
જો યાર ને કે જઈ મારો જોઈ 70 કિલોમીટર થાય અમારું. વિજયભાઈ આવ્યા આમ જોવા, ક્યાં કે જોવા આવ્યા એટલે બળદું ને ગાયું ને કોક પ્રેમ કરતી હોય ને એવી કોક મામાની છોકરીઓ કહેજો ત્યાંથી. આ 70 કિલોમીટર બળદું ને ગાયું જોવા આવ્યો એટલે કોક ઘોડાવાળા ને ગાયુંવાળા ને બળદુવાળાને ને આવ્યા ને કોકને પરણજો, ને કદાચ આ બધાને ગલતી થઈ જાય ને ઘરાક નથી કોઈ અમારે માટી પર હે.
હા. દુખી નહીં થાવ.
હા હા, દુઃખી નહીં કરે ભાઈ.
દુખી નહીં થાવ, થોડીક દયા અમારા મેરી છે.
હા હા, પાછી અહીં પણ કટ મારીએ ને ગાયું દોતી હોય, સાયન કરતી હોય ને વાહિદાન કરતી હોય એટલે ફિટનેસ જોરદાર.
હા, કઈ નહીં,
ઓલી થઈ ગઈ હોય ધોરિયું રોગી.
ઓલે જીમમાં કઈ જવાની જરૂર જ ન પડે રામભાઈ.
ના ના, એ ધોરા ગધેડા જેવા થઈ ગયા સિટીમાં, પછી મન મન જીવતા હોય. એટલે ભાઈ આવું એ ને આવું છે તો એના કરતાં આપણે નતો ઓલા લાવારિયા ભરો બ્રાહ્મણ હતો એ વાત કરતો હતો કે ભાઈ બંગલા વાટું થઈને ઘણા કી કે વાટ જો બંગલા નાન તેને છોકરી પછી મોટી થાય તો ભાગે જાય. એના કરતાં આ જેણે કી હોય તો દે દિયો એટલે માથા ગુજાર છે.
આણે કામ વિચારી રામભાઈ, આણે કામ ભેરું આવતું.
હા જોઈ લ્યો આમ તો મારી દીકરો બે સાથે અમારે દિલબાગને અહીં લઈ આવ્યા ને એટલે આ હેવા થઈ ગયા. બધા આવે ને તો આ ડેલો મોટો હોય ને આ રૂમમાં ને રૂમમાં હોય ને તો ઓલો વસારો એમાં જ ભાંગ્યો હતો, લગાડ્યો એમાં. આણે અહીં લે જો કે એનો બાપ આનો બહુ હોજો, આનો બાપ છે ને દિલકશ એ હોજો.
જોતા ખરા.
નકર એ અમારે એનો બાપ તો તમારે ત્યાં બાજુમાં તેજ રૂપનો બાપ તો ઓલો આપણે શિવરાજ, શિવરાજ વાયડો ઘોડો.
હા, શિવરાજ માંડવા.
હા, માંડવા રામભાઈનો કંઈ ઘટાય નહીં, પણ આનો બાપ બહુ હોજો, દિલકશ છે ને એ હોજો.
હા, કઈ ન ઘટે એમાં, કઈ ન ઘટે.
ને આ જો એમ ગમે એની પાસે આવે ને હું પછી કાયમ આને ખંજી વારું.
શિવરાજની વસેલી હવેલી, શિવરાજની વસેલી.
હા શિવરાજ એને શિવરાજ રામભાઈ માંડવા હે ને.
સેમ શિવરાજ જેવી જ છે હો.
હા એને
કેહવારી બેહવારી બે પાછળના પગ, માથામાં ટીલું.
શિવરાજ ને એમ જ છે,
હા, શિવરાજની આમ જ છે.
એ આવો જ છે. મેં જોયો ને રામભાઈને બેસી ફોન ને કર્યો આવું હું કરી ત્યાં પણ આવ્યો ને તો અમારે વિજય ત્યાં ઢુકડું જ થતો હે તમારે
હા, આવો જ છે, બહુ સારો. આ જ રીતનો હે. હા, ઢુકડું થાય માંડવા અને રામભાઈ ને જાજી દણ એને વાડી આવવા
એ
તો વાડી ત્યાં
જવા.
કહેવારી કાપે નાખી, નકર પૈકી અડે જતી કહેવાય.
હા હા,
એવડી કહેવારી હતી
હા, સેટ હેઠે અડે જતી
જબર કહેવાય.
હે.
લોરાથી.
હા, આ ગોઠણથી હેઠી ઉતી એવડી
એ
હા અમે એને કામ.
કહેવારી હતી.
કાપે નાખી, કેમ કે ઢોર ભીહું જાજ્યું થઈ ગયું.
હા
અને રામભાઈ કૂદે ને એટલે તમને નીકળી કહેવારી જ દેખાય હો.
હા
આ એટલી જટા ઉલરે. ઓલો ગિરનારમાં ન ઓલો બાવો ન ઓલામાં જે ઓલી જટા પલારણ નો ફગરિયો કરે, એને હજી ફગરિયો કરતો.
હા વાઈડો કે બહુ
હા, વાઈડો બહુ.
તો જો આવું હે ભાઈ એ વાર ને આવું છે ઘોડા ને ગાય ને. હવે અમે વિજયભાઈ આવ્યા ગાડું જોવા તો ગાડું દેખાડીએ એને, અમે એને ગાડું દેખાડીએ.
ખાલી રોકો આવે પછી.
જો પછી અમારે આતા પણ એને મેરા બળદું હે, બળદું હે ને?
હા.
કેટલા બળદું? બે. કેટલા લેવા હતા તમે?
પૈસા હે 90 પડ્યા.
90,000 પડ્યા. કિંદર ખેડા ને હે કામ નામ?
મેરામણ.
મેરામણભાઈ કેવા હે, કેવા?
મોઢવાડિયા.
હા, અમારે સિસોદિયા હે, મોઢવાડિયા છાપ છે. જો આ અમારા હોય ને જ આવો શોખ હોય. એ આ ગાડું જોવા હાટું આવ્યા કે આપણે આવું ગાડું બનાવવું. રમભાઈ વીડિયો આપણા જોવે ને તો એ વારના એવા હાટું આવ્યા. આ પણ અમારો સિસોદિયો જ છે અને આ મેરામણભાઈ અમારે સિસોદિયા છે. કે રમભાઈ, આપણે એ કે ગાડું બનાવવું. મેં કીધું આ ભાઈ કંઈ કામનું નહીં, તક ભલે ને કામનું ન હોય. એ કે ભાઈ પાછા 100 વર્ષ પછી છોકરા વેચીએ તો એ કે 20 લાખ આવીએ, કે અટાણે બનાવેલી તો એ કે. મને કે હાંકવા થાય? મેં કહ્યું, હા, હાંકવા થાય, અમારે જ નહોતું બનાવવું, પણ મેં કીધું લવારિયા કે બનાવવું હોય એટલે આપણે જ બનાવ્યું. આપણે પછી એમ વિચાર કર્યો કે આ કદાચ અટાણે જ નથી જડતા, તો આ 70 વર્ષ પછી પાછા વેચીએ ને તે આના 10 ગણ્યા આવીએ, તે તો જડીએ નહીં. મેં એ હાટું તે લીધું ને, કારણ કે હવે આમાં આપણે જોડે ને જાય તો માલ કંઈ બાજરો ઘઉં ને લીલું ને ભરાય, પણ હાથી કે એવું ન ભરાય, કારણ કે હાથી કે ભરીએ તો ટોસા થઈ જાય.
રૂપકડો કરી ગયા.
હા, તો વીડિયો ઉતારે હજી ઊંધા અમારે એટલે લવારીએ મેં કીધું ત્યાં લઈને આવ્યા. મેં કહ્યું હીરાભાઈ, આ વીડિયો ઉતારવા થાય, બીજે કંઈ કામ નહીં આવે. તો મને કે ના ના, 100 મણ દાણા. હા, મેં કીધું દાણા ભર લે.
લાગે ભાઈ પોહાતું નથી.
એને કે દાણા, મને કે 100 મણ ભરી લ્યો. મેં કે ઈ કઈ ન થાય, પણ તમે કે દાણા તો હોય નહીં ટ્રેક્ટર.
તમે એને કે પણ આજે ઈમાં મેળ ન આવે ને 100 મણીથી આ રૂપકડું રીએ ને તો એવું આજે છે.
હા. તો કેવું લાગ્યું, કેવું ગાડું મારે ભાઈ આપણું રૂબરૂ જોઈને વિડીયામાં કેવું લાગ્યું?
ગાડામાં કઈ ન ઘટે.
એને ગાડું.
હા હા, ના ના, તે તો ઉતારતા તે તો સારું જ હતું.
હા, તો આવું છે ભાઈ, જો આવું કંઈક રાખો ને તો આવે કોક. તો આપણે આ બધો લબાસો પીડ્યો એમ તો ટ્રેક્ટર ક્રોપિયો ને કાંઈ ઝીણકું ટ્રેક્ટર આમ બધા પીડ્યા ને. આ જો ધુહરી તે તું બનાવી હજી તો, કારણ કે લખનના પગમાં દુખે એટલે નાયડી ઉપર નથી કઈ રોગ કોઈ થી એને લખનને પગમાં લાગ્યું એટલે આ ધુહરી છે આપણી. કારણ કે આ ધુહરી એમાં તો બહુ નથી લગાડવા દીધા મેં યાર ના કે.
ગોઢાણી, હા, માજમાં ગોઢાણી.
આવું છે ભાઈ, રૂપિયા હોય તો આ કામ આવી જાય, કારણ કે આ જમીનના જે લાખો રૂપિયા દી છે. આવા જો આમાં ધુહરીમાં મોરલા એ પણ એની ટાંક્યા એને મોરલા ને આપણે ના પાડતા હતા ઘૂઘરા ને બધું કે ના, કારણ કે આપણે ખોટો ખર્ચ કરીએ એવા માણસ નથી. આપણે તો ગરીબ માણસના દીકરા હતા, નાના ખેડૂતના. આપણે પેલા નતા પૈસા વાળા એટલે ન કરીએ, પણ હીરાભાઈ કે બનાવવું હતી કે પૈસા ન દેતા, પણ કે રામ લખન હાટું બનાવવું. તો આવું હે ભાઈ.